નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ધોરણ 10નો વિભાગ સીનો 42મા નંબરનો દાખલો. અગાઉ મેં વિભાગ બી આખે આખો અને વિભાગ સીના 41 નંબર સુધી અપલોડ કર્યા છે. તો આજે જોવાના આપણે 42મા નંબરનો દાખલો. વચ્ચે તમારી એક્ઝામ ચાલુ હતી આપણે, બરાબર, લગભગ કાલે જ પૂરી થઈ છે, એટલા માટે વિડીયો સ્ટોપ હતા. વિડીયો સ્ટોપ નહોતા, પણ જે આ સિરીઝ હતી આપણે વિભાગ સી એ સ્ટોપ હતી અને ખાલી પેપર સોલ્યુશનના વિડીયો આવતા હતા, બરાબર. આવથી આપણે શરૂઆત કરી દઈએ મસ્ત રીતે. અને હા મિત્રો, તમારે એક્ઝામ કેવી ગઈ છે, બરાબર, ગણિતમાં કેવા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો. અને મેં જે તમને આઈએમપી આપ્યું, બરાબર, એ ખરેખર તમે જોયું? જો તમે જોયું હોય તેમાંથી મોટા ભાગના દાખલા બેઠે બેઠા આપણા દાખલા છે. વિભાગ બી અને સી અને ડી મેં આઈએમપી આપ્યા હતા અને વિભાગ બી અને સી તો ચલાવેલા છે, બરાબર. તો બેઠે બેઠા એમાંથી મળ્યા છે, જો ખરેખર તમે મહેનત કરી હોય તો, બરાબર. એકવાર ચેક કરજો, ખાલી એ પેપર જોજો, પેપર જોજો અને આપણું આઈએમપી જોજો, બંને ચેક કરજો કેટલા કેટલા દાખલા પૂછાય. મેં ટીક કરીને પણ લખ્યું છે આખું સોલ્યુશન. મેં આખે આખું ધોરણ 10નું સોલ્યુશન મૂક્યું છે મેં પેપર સોલ્વ કરીને, બરાબર, તે પણ જોઈ લેજો, બરાબર. તો શરૂઆત કરીએ મિત્રો કે જો એ અને બી અનુક્રમે -2 અને -2 એના યામ છે અને બીના યામ છે, કયા હતા કે 2 અને -4 હોય, જેથી એપી બરાબર 3/7 એબી થાય અને બિંદુ પી રેખાખંડ એબી પર હોય, બિંદુ પી ના યામ શોધવાના. બિંદુ પી રેખાખંડ એબી પર છે. આપણે દાખલાની શરૂઆત કેમ કરવાની? તો પહેલા પહેલા આપણે રેખાખંડ દોરીએ, એક રેખાખંડ દોરીએ. આ રેખાખંડ એબી છે, બરાબર, કયું થાય કે રેખાખંડ એબી. હવે બિંદુ પી રેખાખંડ એબી પર છે, એટલે ગમે જગ્યાએ આપણે મૂકીએ, આ બાજુ મૂકીએ આપણે રેખાખંડ, આ બિંદુ પી છે, બિંદુ પી રેખાખંડ એબી પર આવેલું છે. હવે કોની કિંમત આપી જુઓ, એના યામ છે કયા કે -2 -2, બીના યામ છે 2 -4. એપી ની કિંમત છે તો એપી બરાબર 3/7 એબી. કોની કિંમત આ કે એપી ની કિંમત કેટલી? તો કે 3/7 એબી, બરાબર. બિંદુ પી રેખાખંડ એબી પર હોય, આ બિંદુ પી આવી ગયું, ચલો, હોય તો બિંદુ પી ના યામ શોધો. તો પહેલા પહેલા આપણે એપી ની કિંમત તો છે જ, પીબી ની કિંમત શોધવી પડે. પીબી મળે પછી એપી અને પીબી નો ગુણોત્તર કરવો પડે, એ મળી જાય પછી બિંદુ પી ના યામ શોધવા પડે. કયા સૂત્ર પ્રમાણે? તો વિભાજનના સૂત્ર પ્રમાણે. આઈએમપી દાખલો, હા ભાઈ, સ્ટાન્ડર્ડ વાળા માટે પણ બેઝિક વાળા માટે પણ કરી નાખજો. જો મિત્રો શરૂઆત કરીએ આપણે ચલો શરૂઆત કરીએ. તો એ બી બરાબર એપી વત્તા પીબી થાય, થાય કે ના થાય? તો લખીએ આપણે એ બી બરાબર એપી વત્તા પીબી. રેડી? એ બીના આપણે એ બી મૂકીએ એમને. ચલો, એ બીના એ બી બરાબર ના બરાબર. એપીની કિંમત આપણને ખબર છે કેટલી? કે 3 ભાગ્યા 7, 3 ભાગ્યા 7 એ બી માઇનસના માઇનસ અને પીબીના પીબી, બરાબર. હવે જુઓ, આ બાજુ એ બી વાળું પદ છે, બરાબરની પેલી બાજુ એ બી વાળું પદ અને જોડે પીબીનું પદ છે. તો એ બી એ બી વાળા પદ આપણે જોડે લાવી દઈએ, બરાબર, ભેગા કરી દઈએ. તો એ બી ના એ બી, આ બાજુ 3 ભાગ્યા 7 એ બી હતા એ બરાબરની આ બાજુ આ કેવા થાય? કે માઇનસ 3 ભાગ્યા 7 એ બી થાય. આ બાજુ બરાબર પીબીના પીબી એમને એમ રાખ્યા. હવે જોજો, છેદમાં કશું નથી આપણે એટલે એક મૂકીએ. કેમ કે વચ્ચે માઇનસનું ચિહ્ન હોય તો ચોકડી ગુણાકાર થાય, તમને ખબર છે, બરાબર. તો 7 ગુણ્યા એ બી એટલે કે 7 એ બી માઇનસના માઇનસ 3 એ બી ગુણ્યા 1 એટલે કે 3 એ બી ભાગ્યા 7 એકા 7. તપી પડી? જો પડતી 7 ગુણ્યા એ બી એટલે 7 એ બી માઇનસના માઇનસ 3 એ બી ગુણ્યા 1 એટલે 3 એ બી છેદમાં છેદનો ગુણાકાર એટલે 7 એકા 7 બરાબર પીબીના પીબી. ખબર પડે છે મિત્રો? હવે જુઓ, 3 એ બી ઓછા 7 એ બી એટલે કે 3 એ બીમાંથી 7 એ બી જાય તો કેટલા વધે? તો કે 4 એ બી ભાગ્યા 7ના 7 બરાબર પીબી. રેડી? હવે આપણે આ બાજુ લખીએ. હા, કેમ કે થોડો દાખલો લાંબો છે ને જગ્યા આપણે થોડી ટૂંકી. ચલો, તો એક કામ કરું, બાર આને ભૂસી કાઢીએ ને થોડુંક નજીક લાવી દઈએ, થોડીક સરળતા રહે આપણને. આ બીના યામ છે, બીના યામ કયા કયા છે? તો કે બીના યામ છે 2 અને માઇનસ 4, બરાબર મિત્રો? તો થોડું આપણને જગ્યા વધારે મળે. હવે જો આપણને કેવું મળ્યું મિત્રો? કારણ કે 4 ભાગ્યા 7 આવું મળે કંઈક, કે 4 ભાગ્યા 7 એ બી બરાબર પીબી, બરાબર. હવે 4 ભાગ્યા 7 એ બી બરાબર પીબી. ચલો, એ બી અને પીબી, આખે આખું એ બી છે ના પીબી છે. આ પીબીની કિંમત કેટલી મળી આપણને? તો કે પીબીની કિંમત એક આવી મળી કે 4 ભાગ્યા 7 એ બી મળી. આપણા જોડે એપીની પણ કિંમત છે, તો એપી અને પીબીનો ગુણોત્તર કરવો પડે. તો કોનો કોનો? તો કે એપીની કિંમત છે, આપણને પીબીની કિંમત મળી, કેવી મળી? એ પીબીની કિંમત મળી 4 ભાગ્યા 7 એ બી, આવી કંઈક મળી. હવે એપી અને પીબીનો ગુણોત્તર લઈ લઈએ, બરાબર. લખીએ આપણે એપી ભાગ્યા પીબી, બરાબર? આ એપી ભાગ્યા પીબી ગુણોત્તર લેવાનો, બંનેની કિંમત મળી જાય પછી જ લેવાનો. હા, તો ચાલો એપીની કિંમત કેટલી મળી આપણને? એક એપીની કિંમત તો છે જ ઓલરેડી. કેટલી? એપીની કિંમત છે 3/7 એબી અને પીબીની કિંમત, તો પીબીની કિંમત આપણને મળી કેવી? તો કે 4/7 એબી. ટપો પડે છે ભાઈ. એપી અને પીબીનો ગુણોત્તર લઈએ છે તો પહેલાં મેં એપીની કિંમત લખી કે જે ઓલરેડી હતી અને પીબીની કિંમત જે આપણે શોધી એ લખવાની. બંને બાજુ એબી એબી જાય છે. જુઓ, અંશ અને છેદમાં એબી છે એટલે એબી સમાન એટલે એબી કટ થાય. તો મળ્યું આપણને કેવું થાય કે આવું કંઈક મળે કે 3/7 ભાગ્યા 4/7. છેદનો પણ છેદ આ રીતનું હોય તો આ જે ભાગાકારમાં છે ને 4/7 જે ભાગાકારમાં છે અને આપણે ગુણાકારમાં લઈ જવા પડે. તો ગુણાકારમાં લઈ જઈએ તો અંશમાં તો 3/7 હતા જ. આને તમે ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જાઓ એટલે કેવું થાય? તો કે ઉલટ સુલટ થઈ જાય. જે 7 હતા નીચે હતા એ અંશમાં જાય અને અંશવાળું પર છેદમાં આવે, એટલે 7 કઈ જવાના થાય કે 7 ઉપર જવાના અને 4 કઈ આવવાના થાય કે 4 નીચે આવવાના. એટલે 7 7 કટ થઈ ગયા. તો મળ્યું આપણને કેવું? એટલે કે આપણને આવું મળે. કેવું મળે? કે 3 ચતુર્થાંશ મળે. શું મળ્યું? કે આપણને આ ગુણોત્તર મળ્યો. કોનું? એપીનું અને પીબીનું ગુણોત્તર 3/4 મળ્યું. હવે શોધવાનું બિંદુ પીના યામ કોના દ્વારા? કે વિભાજન સૂત્ર દ્વારા. લખીએ કે બિંદુ પીના યામ, બિંદુ પીના યામ સૂત્ર યાદ છે મિત્રો? સૂત્ર ખાસ કરી નાખજો. હા, M1 X2 વત્તા M2 X1 ભાગ્યા M1 plus M2, M1 Y2 વત્તા M2 Y1 ભાગ્યા M1 plus M2. કિંમતો મૂકીએ. ચલો, આને લઈ લેવાના આપણે X1 તરીકે, આ Y1 તરીકે, X2 તરીકે અને Y2 તરીકે. તો M1 અને M2 શું લેવાનું? કે આપણા જે મળીએ ગુણોત્તર ભાઈ, બરાબર ને? એ M1 બરાબર કેટલા લેવાના હતા? M1 બરાબર 3 અને M2 બરાબર 4. કેમ કે આપણે ગુણોત્તર શોધ્યો ઓલરેડી, ખબર છે ને? તો કિંમતો મૂકીએ. ચલો, M1 એટલે, તો કે M1 એટલે 3 ગુણ્યા X2, X2 એટલે 2 પ્લસના પ્લસ M2 એટલે 4, X1 એટલે -2 ભાગ્યા M1 plus M2 એટલે 3 વત્તા 4, અલ્પવિરામ. ચલો, M1 એટલે કે M1ની કિંમત છે 3 ગુણ્યા Y2, Y2 એટલે -4 પ્લસ M2 એટલે 4 અને Y1 એટલે માઇનસ 2 ભાગ્યા M1 plus M2 એટલે 3 વત્તા 4. ખબર પડે છે ને મિત્રો? આ કિંમતો જ મૂકીએ છે આપણે. હવે જોઈ લો, સાદુરૂપ આપે 3 દુના 6 પ્લસના પ્લસ 4 દુના માઇનસ 8 ભાગ્યા 3 ને 4 તો કે 7. અલ્પવિરામ આ બાજુ 3 ગુણ્યા માઇનસ 4 એટલે 4 તરીના માઇનસ 12, એક પ્લસ છે એક માઇનસ એટલા માટે પ્લસના પ્લસ 4 દુના કે માઇનસ 8. કેમ માઇનસ 8 ખબર પડે મિત્રો? એક પ્લસ ને એક માઇનસમાં છે એટલે છેદમાં 3 પ્લસ 4 એટલે 7. ચલો સાદુરૂપ આપીએ. આ બાજુ 6 ના 6 પ્લસ માઇનસ માઇનસ 8ના 8 ભાગ્યા 7, પ્લસના પ્લસ પ્લસ માઇનસ માઇનસ એ પ્રમાણે આ બાજુ માઇનસ 12ના માઇનસ 12 પ્લસ માઇનસ માઇનસ 8 ભાગ્યા 7. તો મળે કેવું આપણને? કે 8 6માંથી 8 જાય, 6માંથી 8 જાય તો માઇનસ 2, છેદમાં 7 તો હતા જ, માઇનસ 12 ને માઇનસ 8 એટલે માઇનસ માઇનસ પ્લસ, અને નિશાની કેવી રીતે કે માઇનસ એટલે માઇનસ 20 ભાગ્યા 7. આ કોને આમ મળ્યા? કે બિંદુ પીના આમ કયા મળ્યા આપણને? તો કે માઇનસ 2 ભાગ્યા 7 માઇનસ 20 ભાગ્યા 7. તો જોઈ લો મિત્રો, મોસ્ટ ટાઈમ બી દાખલો બરાબર કરી નાખજો. આગળ જોઈએ મિત્રો 42મા નંબરનો દાખલો. આ મેં તમને આઈએમપી આપ્યા હતા, એક બીજા નંબરનો 3 સમાન ભાગવાળો અને 4 સમાન ભાગવાળો, બરાબર? તો પેપરમાં જોઈ લો, 3 સમાન ભાગવાળો પૂછાય છે, બરાબર? તો બોર્ડમાં પણ કરી નાખજો, 3 સમાન ભાગ ને 4 સમાન ભાગ, એમાંથી 100% આવશે. આ છે 9મા નંબરનો દાખલો, બરાબર? અને પેલો હતો લગભગ બીજા નંબરનો કેવો છે, બીજો ત્રીજો નંબર, તો કરી નાખજો. તો જોઈએ મિત્રો આગળ સંખ્યા આપણે કે 42મા નંબરમાં એના યામ છે માઇનસ 2 અને 2 અને બીના યામ છે 2 અને 8 ને જોડતા રેખાખંડનું 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુઓના યામ શોધો. આપણને ખાલી બે બિંદુ આપ્યા છે, કયા કયા? તો કે બિંદુ આપણને આપ્યા છે, એક બિંદુ છે એ અને બીજું બિંદુ છે બી. હવે આ રેખાખંડનું મારે 4 સમાન ભાગમાં વિભાજન કરવું છે, તો આ રેખાખંડ પર હું કેટલા બિંદુઓ મૂકું તો 4 સમાન ભાગ થાય? કેટલા બિંદુઓ લઉં તો 4 સમાન ભાગ થાય? વિચારો. ચલો આપણે એક બિંદુ લઈએ, એ વચ્ચે હું એક બિંદુ લઉં તો 2 સમાન ભાગ થવાના, 1 ને 2. બે બિંદુ લઈએ તો કેટલા ભાગ થવાના હતા? કે 3 ભાગ થવાના. પણ જો 3 બિંદુ લઈએ તો 4 સમાન ભાગ થાય. કેમ કેમ તો જોઈ લો, બિંદુ આપણે ગમે તે લેવાય, તમારે જે લેવા હોય, બરાબર? હવે લઈએ આપણે બિંદુ પી, આ બાજુ લીધું બિંદુ ક્યુ, આ બાજુ લીધું બિંદુ આર. રેડી? ખબર પડે છે મિત્રો?
થોડાક સેન્ટરમાં લાવીએ, પ્રયત્ન કરીએ સેન્ટરમાં લાવવાનો. બિંદુ ક્યુ અને બિંદુ આર. રેડી? થોડુંક આ બાજુ લઈ લઈએ. ચલો, તો જુઓ, એક ભાગ એપી, બીજો ભાગ પીક્યુ, ત્રીજો ક્યુઆર અને આરબી. થઈ ગયા ચાર સમાન ભાગ. તો રેખાખંડ એબી ઉપર આપણે ચાર બિંદુઓ લીધા, એટલે સોરી ત્રણ બિંદુઓ લીધા, તો ત્રણ બિંદુઓ દ્વારા આપણને ચાર સમાન ભાગ મળ્યા. તો ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુને આમ શોધો. એકદમ સિમ્પલ દાખલો, પણ તમને ખબર પડી જોઈએ કે મારે કઈ રીતે દાખલો ગણવો. તો જુઓ, બિંદુ ક્યુ, જોજો હો, બિંદુ ક્યુ એ રેખાખંડ એબી નું મધ્ય બિંદુ છે. થાય કે ના થાય? તો લખીએ આપણે કે બિંદુ ક્યુ એ રેખાખંડ એબી નું મધ્ય બિંદુ છે. ચલો, એટલે મધ્ય બિંદુ દ્વારા બિંદુ ક્યુ ને આમ મળી જાય. લખીએ કે બિંદુ ક્યુ ના યામ સૂત્ર મૂકીને સાદુરૂપ આલીએ. x1 plus x2 ભાગ્યા 2, y1 plus y2 ભાગ્યા 2. આપણને એ અને બીની કિંમત આપી છે. એની કિંમત કેટલી છે મિત્રો? એની કિંમત છે કેટલી? એના યામ છે -2 અને 2, અને બીના યામ છે 2 અને 8. આપણને ખબર છે કે -2 x1 ને y1, આ થાય x2 નો y2, એ જગ્યા નથી એટલે હું લખતો નથી, બરાબર? પણ સમજી લેજો, x1 y1, x2 y2 છે. રેડી? તો લખીએ, ચલો, x1 એટલે તો કે x1 એટલે કે -2, x2 છે ના વાય, સોરી, x2 ના y2 છે, બરાબર? આ બાજુ હતા x1 y1. ચલો, x1 એટલે -2, x2 એટલે +2 ભાગ્યા 2 ના 2. ચલો, એ જ પ્રમાણે y1 એટલે કે y1 એટલે 2, y2 એટલે 8 ભાગ્યા 2. -2 વત્તા 2, -2માંથી 2 જાય એટલે કેવા થાય કે 0, 0 ભાગ્યા 2. આ બાજુ 8 ને 2 10, 10 ભાગ્યા 2. ચલો, ભાગ ઉડે છે, 2 પંચાને 10. તો આપણને કયા યામ મળ્યા? આપણને યામ મળે 0 ભાગ્યા 2 એટલે ટુકડા આવે એમ લખે, ટુકડા આવે વધારે, કે 0 ભાગ્યા 2 એટલે સાહેબ 2, બરાબર? તો મળી જાય તમને માર્ક્સ. તો 0 ભાગ્યા 2 એટલે 0, ના આ બાજુ મળ્યા કયા હતા કે 5. તો કોને આમ મળ્યા આપણને? તો કે બિંદુ ક્યુ ના આમ કયા કયા મળ્યા? તો 0 અને 5. ચલો, બિંદુ ક્યુ ના આમ મળી ગયા. હવે આપણે બિંદુ પી ના આમ શોધવા છે. તો બિંદુ પી ના આમ હું કઈ રીતે શોધી શકું? હવે તમે મને કહો, ચલો કઈ રીતે મળે? તો એવું થાય કે બિંદુ પી એ રેખાખંડ AQ નું મધ્ય બિંદુ છે. થાય કે ના થાય? તો મળી જાય. ચલો, તો લખીએ આપણે કે બિંદુ ક્યુ, સોરી, બિંદુ પી એ રેખાખંડ AQ નું મધ્ય બિંદુ છે. એ રેખાખંડ AQ નું કેવું છે? કે મધ્ય બિંદુ છે. એટલે કોના યામ? કે બિંદુ પી ના યામ. તો બિંદુ પી ના યામ સૂત્ર મૂકીએ આપણે. આ સૂત્ર મૂકીએ, કયું? કે x1 plus x2 ભાગ્યા 2 અલ્પવિરામ y1 plus y2 ભાગ્યા 2. હવે જોજો હા ખાસ. હવે બિંદુ પી માટે આપણે બિંદુ પી ના યામ શોધવાના, એટલે x1 y1 આ અને x2 y2 Q લેવાના. બોલે છું કે બી ના લઈ લેતા, કેમ? કારણ કે એ ક્યુ એ પી નું મધ્ય બિંદુ છે. આ બિંદુ પી છે ને, એ એ ક્યુ નું મધ્ય બિંદુ છે એટલા માટે, બરાબર? x1 કયા? તો કે x1 થાય -2 વત્તા x2, x2 એટલે 0 ભાગ્યા 2. ખબર પડે ને ભાઈ? જો x1 y1 અને x2 y2, બરાબર? એ જ પ્રમાણે ચલો, y1 એટલે કે y1 એટલે 2, y2 એટલે 5 ભાગ્યા 2. ચલો, -2 પ્લસ 0 એટલે કે -2 જ થવાના. -2 ભાગ્યા 2, આ બાજુ 5 ને 2 7 ભાગ્યા 2. ચલો, -2 ભાગ્યા 2 એટલે 2 એકાની 2. કેવા મળે આપણને? તો કે 2 એકા 2 એટલે -1 અને 7 ભાગ્યા 2. કોના યામ મળ્યા? તો કે આ યામ મળ્યા બિંદુ પીના. કયા કયા મળ્યા? તો કે -1 અને 7 ભાગ્યા 2. ચલો, સેમ પ્રોસેસ બિંદુ આર માટે. તો બિંદુ આર એ ક્યુ બી નું મધ્ય બિંદુ છે. આખે આખા દાખલામાં જુઓ, ત્રણે ત્રણ યામ, ત્રણે ત્રણ બિંદુ શોધવા માટે આપણે મધ્ય બિંદુ સૂત્ર વાપરવાનું છે. બિંદુ આર એ રેખાખંડ ક્યુ બી નું મધ્ય બિંદુ છે. લખીએ કે બિંદુ આર એ રેખાખંડ ક્યુ બી નું કેવું છે? કારણ કે મધ્ય બિંદુ છે. તો કોના યામ શોધવાના હતા? કે બિંદુ આર ના યામ. તો બિંદુ આર ના યામ સૂત્ર મૂકીએ, x1 plus x2 ભાગ્યા 2 y1 plus y2 ભાગ્યા 2. ચલો, આ આર માટે છે, બરાબર? આર શોધવાનું એટલે કયું હતા? ક્યુ અને બી. x1 y1 એટલે x1 એટલે 0, y1 એટલે 5, x2 y2 આપણે છે, બરાબર? x1ની કિંમત લખીએ. x1ની કિંમત કેટલી? x1ની કિંમત છે 0, x2ની કિંમત છે 2 ભાગ્યા 2. ચલો, x1 x2ની કિંમત, બરાબર? ચલો, y1ની કિંમત છે, y1ની કિંમત છે 5 અને y2ની કિંમત છે આપણને ખબર કેટલી? 8 ભાગ્યા 2. તો 0 પ્લસ 2 એટલે કેવા? કે 0 પ્લસ 2 એટલે 2, 2 ભાગ્યા 2, 8 ને 5, 8 ને 5 13, તે 13 ભાગ્યા 2. તો 2 એકાની 2 એટલે કેવા મળ્યા આપણને? કે 1 અને 13 ભાગ્યા 2. આ કોના મળ્યા? કે બિંદુ આરના એમ. કયા મળ્યા? કે 1, 13 ભાગ્યા 2. જો મિત્રો, મોસ્ટ ટાઈમ બી દાખલો કરી નાખજો, કેમ કે બોર્ડની પરીક્ષામાં તમને ત્રિભાગ વાળો કે ચાર સમાન ભાગ વાળો, બેમાંથી એક 100% આવશે. કરી નાખજો, બરાબર?
તો આ છે મિત્રો વિભાગ સીનો 42મા નંબરનો છેલ્લો દાખલો, બરાબર? ત્યાં તમે ત્રણ દાખલા કરો તો આમ જ તમને મળે. મોટાભાગના દાખલા આવી ગયા ભાઈ આ ચેપ્ટરના, બરાબર ને? તો વિભાગ સીનો 42મા નંબરનો દાખલો છે, ચાલુ જ છે કન્ટિન્યુ, બરાબર ને? તો જુઓ, સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ, સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ આપણને આપ્યા છે હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો આપણે પેલા સમબાજુ ચતુષ્કોણ દોરીએ. એ બી સી ડી, એના યામ આપ્યા છે. કયા કયા? એના છે 3 0, બીના છે 4 5, સીના છે -2 -1 ને ડીના છે પછી 4 5, પછી -1 અને 4. સીના એમ કયા? સીના આમ છે -1 અને 4 અને ડીના આમ છે -2 અને -1. સમબાજુ ચતુષ્કોણ છે, બરાબર ને? સમબાજુ ચતુષ્કોણ બધી બાજુ સરખી હોય, થોડુંક આકૃતિ પ્રમાણે છે તો સમજી લેજો. હવે શું કહે જુઓ, તો ત્યાંનું ક્ષેત્રફળ શોધો. તો અંદર સંખ્યામાં તમને આપ્યું છે કે ક્ષેત્રફળ માટે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા તેના બંને વિકર્ણોનો ગુણાકાર. આ સૂત્ર છે, આ સૂત્ર પરથી આપણે દાખલો ગણવાનો. કયું કયું? તો કે 1/2 ગુણ્યા એના બંને વિકર્ણો, એટલે વિકર્ણ કયો થાય? તો કે વિકર્ણ એસી અને વિકર્ણ બીડીનો ગુણાકાર. એટલે આ આપણને એટલી તો ખબર પડે કે પહેલા પહેલા વિકર્ણ એસી શોધવાનો, પછી વિકર્ણ બીડી શોધવાનો અને પછી કે પછી આનું સૂત્ર મૂકીને સાદુરૂપ આપી દેવાનું. તો એસી અને બીડી શોધવાનો, પણ એસી અને બીડી વિકર્ણ એ અંતરસૂત્ર દ્વારા શોધવાનું, બરાબર? તો લખીએ આપણે, તો લખીએ, શરૂઆત કરીએ વિકર્ણ એસી માટે. કોના માટે? પહેલા એસી માટે લખીએ કે વિકર્ણ એસી. તો સૂત્ર યાદ છે મિત્રો, અંતરસૂત્ર. એસી માટે લખીએ કે એસી નો વર્ગ બરાબર x1 minus x2 નો વર્ગ વત્તા y1 minus y2 નો વર્ગ. આ બાજુ બીડી શોધવું પડશે ને આ બાજુ પછી એનો અંતરસૂત્ર મૂકીને સાદુરૂપ આપવાનું, બરાબર? તો ચાલો એસી માટે, એસી એટલે એ અને સી ના આમ શોધવાના, લેવાના આપણે, બરાબર? તો આ કયું થાય? x1 થાય 3, લખી નાખીએ આપણે x1 બરાબર 3 અને y1 બરાબર 0. ચલો એ પ્રમાણે x2 બરાબર -1, y2 બરાબર 4. ખબર પડે ને? એટલે આપણે ભૂલ ના પડે, લખી નાખ્યા હોય તો લખીએ. ચલો x1, x1 એટલે તો x1ની કિંમત છે 3 માઇનસ x2, x2ની કિંમત છે માઇનસ 1, ડબલ માઇનસ છે ભાઈ, 3 માઇનસ માઇનસ 1નો વર્ગ વત્તા y1ની કિંમત છે, એટલે કે y1ની કિંમત છે 0, y2ની કિંમત છે 4, એનો વર્ગ. ચલો 3ના 3 માઇનસ માઇનસ પ્લસ 1ના 1 એનો વર્ગ વત્તા 0 માઇનસ 4 એટલે કે માઇનસ 4નો વર્ગ. 3 પ્લસ 1 એટલે 4, 4નો વર્ગ વત્તા માઇનસ 4નો વર્ગ આપણે એમ રાખીએ. ચલો તો 4નો વર્ગ પણ 16 અને માઇનસ 4નો વર્ગ પણ 16 થાય. તમને ખબર છે કે કોઈ પણ સંખ્યા માઇનસમાં હોય એની ઘાત બેકી હોય, બેકી એટલે 2 4 6 8 આવી ઘાત હોય તો જવાબ તમને પ્લસમાં મળે. આપણને કેવું મળ્યું કે 16 વત્તા 16 એટલે 32. આ કોના બરાબર મળ્યા? તો કે આપણે આ મળ્યા એસીના વર્ગ બરાબર. આપણે તો એસીની કિંમત શોધવાની, તો આના 32ના એવા ભાગ પાડવાના કે એક સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય ને એકનું વર્ગમૂળ ના નીકળતું હોય. તો ભાગ પાડીએ આપણે એટલે 16 દુના 32, તો 16નું વર્ગમૂળ નીકળે કયું? તો કે 4, એટલે કે 4, પણ 2નું વર્ગમૂળ નીકળતું નથી તો 2ના આપણે વર્ગમૂળમાં મૂકીએ. આ કોની કિંમત મળી? તો કે એસી બરાબર મળ્યા આપણને 4 વર્ગમૂળમાં 2. સેમ પ્રોસેસ, બીજો વિકર્ણ લેવાનો, કયો? કે બીજો વિકર્ણ છે બીડી, બરાબર. મિત્રો જગ્યા થોડીક શોર્ટ પડે છે એટલે ધ્યાન રાખજો, બરાબર ને. બીજો વિકર્ણ આપણે લઈ લઈએ. બીજો વિકર્ણ કયો હતા કે બીડી. તો લખીએ વિકર્ણ બીડી માટે, વિકર્ણ બીડી માટે. તો બીડી માટે લઈએ એટલે બી ને ડી ના એમ લેવાના. તો બી નો આ કયો થાય? તો આ થાય x1, આ થાય y1, આ થાય x2 અને આ થાય y2. x1 બરાબર 4, y1 બરાબર 5, x2 બરાબર -2 અને y2 બરાબર -1, બરાબર. તો સૂત્ર મૂકીએ, કોનું? અંતઃસૂત્રનું. તો કે બીડીનું, તમારું કે મારું નથી મૂકવાનું ભાઈ, અંતઃસૂત્ર. બીડીનો વર્ગ બરાબર x1 minus x2નો વર્ગ વત્તા y1 minus y2નો વર્ગ. થોડુંક આને આમ બ્રેકેટમાં ભૂલ નાખીએ ને, બરાબર. આખો ભાગ અલગ કરી દીધો આપણે, એટલે થોડુંક વધારે ખબર પડે. ચલો તો સૂત્ર મૂકીએ અને સાદું રૂપે. ચલો હવે કિંમતો મૂકીએ. x1, x1ની કિંમત કેટલી? તો કે x1ની કિંમત છે 4, માઇનસના માઇનસ. બી અને ડી માટે, હા બી અને ડી માટે જોવાનું. બોલો છો કે એસી ના લઈ લેતા, એસીનું પિક્ચર પૂરું થઈ ગયું, બરાબર. હવે બીડી આવ્યા. x1ની કિંમત તો કે x1ને આમ છે 4 અને x2ને આમ છે -2, કેવા થાય કે -2નો વર્ગ વત્તા y1, તો y1 છે 5 અને y2 છે -1 એનો વર્ગ. સાદુરૂપ આપીએ તો 4ના 4 માઇનસ માઇનસ પ્લસ 2 એનો વર્ગ વત્તા 5ના 5 માઇનસ માઇનસ પ્લસ 1નો વર્ગ. તો 4 પ્લસ 2 એટલે કે 6, 6નો વર્ગ વત્તા 5 પ્લસ 1 એટલે 6નો વર્ગ. તો 6નો વર્ગ થાય 36 વત્તા 6નો વર્ગ થાય 36. તો 36 ને 36 કેટલા મળ્યા? તો કે 36 ને 36 72. પણ કોના બરાબર મળ્યા? તો કે બીડીના વર્ગ બરાબર. કોના બરાબર? બીડીના વર્ગ બરાબર. આપણે શોધવાની કિંમત બીડીની. તો બીડીના વર્ગ બરાબર તમને 72 મળે તો 72ના એવા ભાગ પાડવાના કે એકનું વર્ગમૂળ નીકળતું હોય ને એકનું વર્ગમૂળ ના નીકળતું હોય. 36 દુ 72 થાય ને, તો મુખ્ય ચલો તો 36 દુ 72. જો 36નું વર્ગમૂળ નીકળે કેવું? તો કે 36નું વર્ગમૂળ થાય 6 અને આ 2નું વર્ગમૂળ નીકળતું નથી એટલે 2ને મૂકીએ આપણે વર્ગમૂળમાં. બીડી બરાબર કેટલા મળ્યા આપણને? તો બીડી બરાબર મળ્યા આપણને 6 વર્ગમૂળમાં 2. જુઓ એસીના આમ મળ્યા કેવા? એસીની કિંમત મળી 4 વર્ગમૂળ 2, બીડીની કિંમત મળી 6 વર્ગમૂળ 2. બસ હવે ખાલી સૂત્ર મૂકવાનું કોનું? એટલે સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર મૂકી સાદુરૂપ આપી એટલે દાખલો પૂરો. બરાબર? તો સૂત્ર મૂકીએ અને સૂત્ર પણ ભાઈ જુઓ ચોપડીમાં આપ્યું છે દાખલાની રકમ નીચે સૂચન કરીને. તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એના બંને વિકર્ણોનો ગુણાકાર. તો સૂત્ર મૂકીએ કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર. સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એના બંને વિકર્ણો. વિકર્ણો એટલે કયા હતા કે આપણે એસી આ એક વિકર્ણ છે અને બીડી એક વિકર્ણ, આ બંને બંને વિકર્ણોનો ગુણાકાર. સાદુરૂપ આપીએ એટલે જવાબ મળી જાય. ચલો 1/2ના 1/2 ગુણ્યા બંને વિકર્ણો કયા? એસી એક વિકર્ણ અને બીજો વિકર્ણ બીડી. 1/2ના 1/2. એસીની કિંમત કેટલી મળી આપણને? એસીની મળી 4 વર્ગમૂળ 2 ગુણ્યા બીડીની કેટલી મળી? તો બીડીની મળી 6 વર્ગમૂળમાં 2. બરાબર? 1/2ના 1/2. હવે જોજો હા ખાસ, તો 4 જો 4 ગુણ્યા 6 એટલે 4 છંગ 24, વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 2 એટલે વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળ 2 એટલે કેટલા, એટલે કેવા થાય? એટલે કે જો આ રીતે વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળ 2 એ કેવા થઈ જવાના થાય? કે ડાયરેક્ટ 2 થઈ જવાના ને? ખબર પડે છે મિત્રો કે વર્ગમૂળ 2 નો વર્ગ બરાબર ખાલી 2, બરાબર? તો કંઈક આ રીતે આપણને મળે. તો ખબર પડી? ફરીથી જુઓ, 4 ગુણ્યા 6 એટલે 4 છંગ 24, વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 એટલે 2, કંઈક આવું મળે. ચલો કટ થાય છે તો બે બે ઉડી ગયા, તો મળ્યું આપણને કેવું? તો કે 24 ગુણ્યા 1 એટલે 24. તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 24 મળે. તો જો મિત્રો, આ તો વિભાગ સીનો 42મા નંબરનો દાખલો, બરાબર? મેં તમને 3 દાખલા ચલાવ્યા વિભાગ સીમાં 42મા નંબરનો, તો જોઈ લેજો. તો જેટલા પણ દાખલા મેં ચલાવ્યા બધા આઈએમપી છે અને પરીક્ષા માટે ખાસ તમારા આઈએમપી કરી નાખવાના, બરાબર? અને ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ મિત્રો, thank you, next વિડીયોમાં.